જય માતાજી. હું છું PANKAJ BAROT ઉર્ફે પાલ બારોટ. આમ તો જો ભલા માણસ કે આ કુદરતી જે તત્વો જે છે એ કુદરતી તત્વોએ પણ એવી ઈચ્છા થાય અંદરથી કે મારે પણ શ્રદ્ધાંજલિ આપવી છે. હા, હું વાત કરું છું અમરેલી નિવાસી સ્વર્ગસ્થ દેવસીભાઈ વીરાભાઈ તોતિયા બારોટ. એટલે ભલામણા બારોટ સમાજનું કહી શકાય, તોતિયા સમાજનું કહી શકાય, તોતિયા પરિવારનું કહી શકાય આભૂષણ. એટલે તોતિયા પરિવારનું એક રત્ન. એટલે મુઠ્ઠી ઉચેરા માનવીય કાયમને માટે જગતમાંથી જ્યારે ગયા હોય ત્યારે મારી કલમ જે છે એ મારી કલમ, મારી લેખીની જે છે શ્રદ્ધાંજલિ અર્પિત થોડાક મરસિયા એ સદગતની આત્માને એ શાંતિ અર્પવા માટે એને શરણે ધરે છે ને શરણે ધરે છે. કવિએ પણ કહ્યું છે ને કે કાગળના કટકા તણી આ વાળા ન રાખી વાત, તારી કલમે ચડ્યો કાટ કે રહણા ખૂટ્યા રામડા. હે એટલે ભલામણા હું કવિ છું, તું કીર્તાર છે, હું તને ઠપકો આપું. સ્વર્ગસ્થ દેવસી મામા જ્યારે આપણે બધાની વચ્ચે હયાત નથી ત્યારે મારી કલમ શું કહે છે? તો જોને ખાનદાની, આ ખાનદાની નારુડા ખોરડે, અરે રે જાણે અંતરથી કર્યો અવાજ, પણ જોને તોતિયાય તોતિયાય તણો એ જોને તાજ, અરે રે એ તો દિલદાર ગયો એ દેવસી. ભલાના તોતિયા પરિવાર અમારો જે છે એ મારા તોતિયા પરિવારનો તાજ કહી શકાય, શિરતાજ કહી શકાય. એટલે નવ રત્નમાં એક રત્ન કહી શકાય, એમાં તોતિયા પરિવારનો એક રત્ન કાયમને માટે ફાની દુનિયા છોડીને જ્યારે જતો રહ્યો હોય ભલા માણસ, ત્યારે મારી કલમ જાવે સાથે સાથે કહે છે, શ્રદ્ધાંજલિ આપતા કહે છે કે સ્વર્ગસ્થ દેવસી મામા જે એનો આત્મા કેવો, એનો નેચર કેવો, એનો પ્રકૃતિ કેવો, એનો સ્વભાવ કેવો, મારી કલમ મારી લેખીની કંઈક આમ લખ્યું છે. તો જોને તરસ્યા તરસ્યા એ માણાને આ તોતિયાએ, અરે રે એ તો પાણી ખમીરી નાય પાયા, પણ જોને જનતાય જનતાય રૂપા મનાય જાયા, અરે રે, એ તો દુનિયામાંથી ગયા એ દેવસી. મારા રૂપામાના દીકરા એટલે સ્વર્ગસ્થ દેવસી મામા. હે એટલે ભલા માણા, જે માણા પાણીનો તરસ્યો હોય, હું જળની વાત નથી કરતો, શક્તિ, પાણી એટલે શક્તિની વાત કરું છું. ખમીરી ખુમારી ને ખાનદાની ભારો ભાર. સાહેબ, આ તોતિયા પરિવારના ભલા માણા, હું કદાચ સ્વર્ગસ્થ મનુ મામાની વાત કરું, સ્વર્ગસ્થ ગીગા મામાની વાત કરું, સાહેબ અન્ય જે ત્રણ ભાઈઓ છે એમની કદાચ વાત કરું, આ વીરા દાદાએ જે બોલ આપેલો હતો અને સાહેબ આ છ એ છ દીકરાઓએ બોલ ઝીલી લીધો હતો એમ કે બાપા તમે બોલો તમારે. અને બાપા એમ કીધું, બેટા વચન, વ્યવહાર અને વાણીમાં સાહેબ અડગ રહેજો હો મારા દીકરા. અને સાહેબ એવું કહેવાય છે કે અડગતા આ ખમીરી, આ ખુમારી ખાનદાની જેનો વરેલી છે, એવા આ તોતિયા પરિવારના છ છ ભાઈઓ જે છે ભલામણા, એમાંથી હું આ સ્વર્ગસ્થ જે દેવસી મામા જે છે, એ દેવસી મામા જે છે હું એની એક શ્રદ્ધાંજલિ લખી રહ્યો છું આપણી સમક્ષ. એ જે છ ભાઈઓ એ બાપના બોલને કેવી રીતે રાખ્યા છે, કેવી રીતે પાળ્યો છે, મારી કલમ શું કહે છે? તો જોને બાપ તણાય બોલને, અરે રે એ તો પ્રેમથી દીકરાઓએ પાળ્યા, પણ પછી ઢોલિયા એ ઢોલિયા એ ખુમારીના એ જેને ઢાળ્યા, અરે રે એ તો વારસો રાખીને એ વીરાવૂત. હે વીરા દાદાના દીકરાઓ, ખરેખર તમારા બાપનો જે વારસો જે છે એ વારસો તમે જાળવી રાખ્યો છે. એટલે ભલામણા મારી કલમ જે છે શ્રદ્ધાંજલિ આપતા આપતા શું કહે છે? એટલે ભલામણા જેનો ખરેખર અડધું અંગ કહી શકાય, જેનો સંસાર કહી શકાય, એવા મારા ચંપા મામી. એટલે ભલામણા એનો જ્યારે સુહાગ આથમો હોય ત્યારે મારી કલમ ચંપા મામીનું જે રુદન છે એને નજર સમક્ષ રાખીને શું કહે છે? તો જોને ચિત્ત ભાંગ્યું ચંપાબેનનું, અરે રે એનો સુનો પડી ગયો એ સંસાર, પણ જેનો ભવમાંથી એ ભવમાંથી એ ગયો એ ભરથાર, અરે રે એ તો દોરો તેડીને એ દેવસી. એટલે સંસારનો જે દોરો હતો એ દોરો કાયમને માટે તોડી નાખ્યો ભલા માણસ. હે એટલે અડધું અંગ કહી શકાય. એટલે ભલાણા જેનું શેતાનું સિંદૂર ભૂસાણું હોય, એટલે એને ક્યારેક તો પૂજ્યો બાપ આભ તૂટ્યું હોય મારા વાલા, ભલે અડધાથી ઉપર જિંદગી જતી રહી છે, પણ બાપનો સથવારો તો ખરો ને મારા વાલા. હે અને એવું કહેવાય છે ભલા માણસ, મને કહેવા દ્યો કે સ્વર્ગસ્થ દેવસી મામાના જે પાંચ પાંચ જે દીકરાઓ જે છે, એટલે દીકરાઓના જે શબ્દો એટલે એના માથે જે બાપ જે છે કાયમ માટે જતો રહ્યો છે, જે ઘાત આવી છે, આ ઘાત આવી છે, એ મારી જે કલમ જે છે, મારી લેખેરી શું કહે છે? તો જોને જનક જનક એ ચિમન જગદીશનો, અરે રે એ તો જગતમાંથી હાલ્યો જાય. જનક કેતા તાત, તાત કેતા બાપ. જનક એટલે પિતા, જનક એટલે બાપ. હું કીધું કે જોને જનક જનક એ ચિમન જગદીશનો, અરે રે એ તો જગતમાંથી હાલ્યો જાય. પછી જોને મગન મગન મનસુખ એવા મુંજાય, અરે રે અમારું દયાળુ બાપ ગયો એ દેવસી. મારો બાપ ભલાણ દયાળુ હતો, માયાળુ હતો ભલાણસ. અને વળી પાછું મારી કલમ કહે છે, હે તો જોને અરવિંદ રૂવે આવની માં, અરે રે એ જોને મારું કાળજું ગયું એ કપાય, પણ જોને પિતા પિતાય જતા એ પરલોકમાં, એ હવે મારું અંતર બહુ અકળાય. અરવિંદ રોવે અવનીમાં, મારું કાળજું ગયું કંપાય. સાહેબ, મારું કાળજું કંપી ઉઠ્યું છે અને કપાઈ ગયું છે ભલા માણસ. મારો બહાદુર, મારો દયાળુ, મારો માયાળુ બાપ કાયમને માટે જતો રહ્યો છે ભલાણા. એટલે ભલામણા દીકરાઓને ક્યારેક તો પૂછજો, ભલે ભલામણા 40-40 વર્ષના હોય કે 30-30 વર્ષના હોય, 35-35 વર્ષના હોય, પણ ભલામણા બાપ એ બાપ છે ભલામણા. એટલે બાપની છત્ર છાયા જેને ગુમાવી હોય ને મારા વાલા સાહેબ, આખા સમાજનું જે દર્શન કરાવનાર જે છે, આ સમાજનો જે આલેખ ચિતારનાર જે કોઈ છે, બાપ છે ભલામણા. અને બાપ જ્યારે કાયમને માટે આ ફાની દુનિયા છોડીને જતો રહ્યો હોય ત્યારે ભલામણા એમની જે દીકરીઓ જે છે, સ્વર્ગસ્થ દેવસી મામા જે છે, એમની જે દીકરીઓ છે, એ દીકરીઓના વલોપાત મારી કલમે આંક્યા છે. તો જોને દીકરીઓ, આ દીકરીઓનો આ દુનિયામાંથી, અરે રે તો જોરાવર બાપ જાય, પણ ભવે દખનાય એ જોને વાયરાય દખના એ જોને વાય, અરે રે તો દસે દિશામાં દેવસી. મારી કલમ શું કહે છે કે દીકરીઓનો દુનિયામાંથી એ જોરાવર બાપ જાય, પછી વાયરા દુઃખના વાય દસે દિશામાં દેવસી. આ દીકરીઓ છે ને, બાપ વિનાની દીકરીઓ, એટલે ભલે મને ગમે એટલી ઉંમર થઈ ગઈ હોય દીકરીઓની, પણ બાપ એ બાપ છે ભલા માણસ. અને ખરેખર મને કહેવાની અંદરથી એમ થયા કરે, ઈચ્છા થયા કરે કે સ્વર્ગસ્થ દેવસી મામા, એટલે તોતિયા, તોતિયા તેની હાક છે, એની અટક મકવાણા. એટલે મકવાણા તોતિયા જે છે બારોટની અંદર સમાજ બારોટ, બારોટ જ્ઞાતિ, બારોટ જ્ઞાતિની અંદર તોતિયા, એ તોતિયા હાક, અને તોતિયા હાકમાં જે છે એ અટક કહેતા તો અટક એ મકવાણા સાહેબ. અને કેવું એમનું જીવન, મારી કલમ મારી લેખીની શું કહે છે મારા વાલા. તો જોને મકવાણાએ, મકવાણાએ એ આખા મલકમાં, અરે રે એ તો મોંઘેરા મેળવ્યા એ માન, પણ જોને સૃષ્ટિમાં, સૃષ્ટિમાં તોતિયાએ એ સન્માન, અરે રે તો દિલથી મેળવ્યા એ દેવસી. મકવાણાએ મલકમાં આ મોંઘેરા મેળવ્યા માન, આ સૃષ્ટિમાં તોતિયાએ સન્માન, આ દિલથી મેળવ્યા દેવસી. એટલે ભલામણા સ્વર્ગસ્થ દેવસી મામાએ સમગ્ર સમાજમાંથી, સમગ્ર પરિવારમાંથી, સમગ્ર નાતમાંથી જે માન એકઠું કર્યું છે, જે માન મળ્યું છે ભલામણા, હે એ માન એ મારી લેખીને આપ્યું છે. અંતે હું પાલ બારોટ સ્વર્ગસ્થ દેવસી મામાના આત્માને પરમ કૃપાળુ પરમ પિતા ચિરહ શાંતિ આપે એવી એક પ્રાર્થના સાથે એક છેલ્લી એક કડી કે જોને પાય લાગુ એ પરમેશ્વરને, અરે રે એને સદગતિ આપજો એ શ્યામ. હે પરમ કૃપાળ, સદગતિ આપજો. એ પણ જોને પ્રાર્થના, એ પ્રાર્થના એ સાંભળજો આ પાલની, અરે રે એને હૃદય રાખજો એ મારા રામ, અરે રે એને હૃદય રાખજો એ મારા રામ. દિવંગત આત્માને પરમ કૃપાળુ પરમ પિતા પરમેશ્વર ચિર શાંતિ આપે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.